સોમનાથનું મંદિર છે. ત્યાં દર્શનાર્થીને રહેવા માટેની વ્યવસ્થા, બંને ટાઈમનું ભોજન અને ગમે એવી ટ્રાફિક અથવા ભીડ થાય તો મોટા મોટા પાર્કિંગની વ્યવસ્થાઓ પણ આપેલી છે. આ મંદિર 1457 સાલમાં બનેલું છે, જે ઘણી બધી તકલીફો સામે, આફતો સામે લડી અને એક વાણિયા, જે ઘેલાભાઈ વાણિયા હતા, તે વાણિયાની મહેનત દ્વારા આ મંદિર બનાવવામાં આવ્યું છે. એ મંદિરની સ્થાપના મીનળ દેવી દ્વારા કરવામાં આવ્યું છે. જે મીનળ દેવી છે તેમની સમાધિ અહીંયા માતાજી સ્વરૂપે આપેલી છે, તો તેના પણ દર્શન કરવા લોકોએ પધારવું. સોમનાથ ઘેલા બાપાના દર્શન કરો તો અવશ્ય 100 પગથિયા ઉપર ચડીને મીનળ દેવીના પણ દર્શન કરવા, કે જેથી આ ઘેલા સોમનાથના દર્શનનો સંપૂર્ણપણે લાભ તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે. તો એક વખત અવશ્ય ગમે ત્યારે સાળંગપુર અથવા ગોંડલની વચ્ચે આવેલું ઘેલા સોમનાથ મંદિરના દર્શન ફક્ત કરવા માટે પધારો.